Navsari જિલ્લામાં દરિયાકાંઠાની સુરક્ષા મજબૂત કરવા મરીન ટાસ્ક ફોર્સે સઘન કોસ્ટલ પેટ્રોલિંગ હાથ ધર્યું છે. રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ મરીન કમાન્ડોની ટીમોએ સંવેદનશીલ દરિયા વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરી હતી. આ ઓપરેશન અંતર્ગત મરીન ટાસ્ક ફોર્સની ટીમોએ દાંડીથી ઓંજલ બીચ અને ભાટથી કનાઈ ખાડી સુધીના સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર હતી અને અવાવરૂ સ્થળો, શંકાસ્પદ વાહનો તથા બોટોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. આ સુરક્ષા અભિયાન એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટીના અધિક પોલીસ મહાનિર્દેશક અમિત કુમાર વિશ્વકર્મા, દરિયાઈ સુરક્ષાના પોલીસ મહાનિરીક્ષક પીએલ માલ અને Navsari પોલીસ અધિક્ષક એસ જે પરમારના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયું હતું. Navsari સેક્ટરના અધિકારીઓ અને મરીન કમાન્ડોની સંયુક્ત ટીમોએ આ કામગીરીમાં સક્રિય ભાગ લીધો હતો. આ ઓપરેશનનો મુખ્ય હેતુ દરિયાઈ માર્ગે થતી આતંકવાદી ગતિવિધિઓ, ડ્રગ્સની હેરાફેરી અને ગેરકાયદેસર દાણચોરી અટકાવવાનો હતો. આ ઉપરાંત ડ્રોન, બિનવારસી બેગ જેવી શંકાસ્પદ વસ્તુઓ પર નજર રાખવામાં આવી હતી અને દરિયામાં અવરજવર કરતી બોટોના દસ્તાવેજો તથા તેમાં સવાર વ્યક્તિઓની ઓળખ પણ ચકાસવામાં આવી હતી. પોલીસ સૂત્રો અનુસાર દરિયાઈ સુરક્ષા જાળવવા માટે ભવિષ્યમાં પણ આ પ્રકારની સઘન કામગીરી અને પેટ્રોલિંગ ચાલુ રહેશે. Bureau report, N T C News, Navsari.